નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી મિત્રો, આપને જણાવી દઈએ કે ચિંતાજનક સમાચાર, એક જ જિલ્લામાં બોતેર કલાકમાં હાર્ટ એટેકથી સાતના મોત. ત્યારે મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો છેલ્લા બોતેર કલાકમાં રાજકોટમાં સાત લોકોના ત્યારે હાર્ટ એટેકથી મોત થયા હતા. મૃતકોમાં શહેરના પચાસથી ત્યારે સાઠ વર્ષના લોકો, જો કે મિત્રો, લોકો સામેલ હતા. જો કે જેમાં કોઠારિયા, ગાંધીગ્રામ વિસ્તાર, ત્યારે મિત્રો સાપર, વેરાવળ અને વેલનાથપરા ત્યારે વિસ્તારમાં હાર્ટ એટેકથી ત્યારે મિત્રો મૃત્યુના કેસ સામે આવ્યા હતા. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે નોંધનીય છે કે ગુજરાતમાં હાર્ટ એટેકનું પ્રમાણ સતત વધી રહ્યું છે. તો હાર્ટ એટેકમાં ત્યારે મિત્રો માણસનું ટળી પડતા જ મોત થઈ જાય છે. આ માટે હવે ગંભીર થવાની જરૂર છે. હજી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.